આજે આપણે જોશું કંઈક અલગ રીતે વડા રેસિપી, ક્રિસ્પી, ટેસ્ટી અને ખૂબ જ ઝડપથી તૈયાર થતી રેસિપી. મોર્નિંગ અને ઇવનિંગમાં ખાઈ શકાય તેવી રેસિપી.
હાય ફ્રેન્ડ્સ, હું સુબાના સેલાર, સ્વાગત છે તમારું મારી કાઠિયાવાડી રસોઈ ચેનલમાં. તો આજે આપણે જોશું કંઈક નવી રીતે વડા રેસિપી.
તો અહીં મેં મેથીના પાંદનો ભાગ કટ કરીને લીધો છે.
ત્યારબાદ મેં અહીં બટેટાને કટિંગ કરીને લીધા છે અને તેની સાલનો ભાગ નીકળેલો નથી, એમ જ મેં તેનું એકદમ સરસ ઝીણું કટિંગ કરેલું છે. ત્યારબાદ મેં અહીં અદરક, લસણ અને મરચાંવાળી પેસ્ટ તૈયાર કરેલી છે. તો અહીં આપણે કટિંગ કરેલા બટેટામાં આપણે મેથીની ભાજી એડ કરશું. અહીં મેં હાથથી મેથીની ભાજીને કટ કરેલી છે. ત્યારબાદ તેમાં આપણે થોડી હળદર એડ કરશું. ત્યારબાદ તેમાં આપણે સ્વાદ પ્રમાણે નમક એડ કરશું. ત્યારબાદ તેમાં આપણે થોડો ગરમ મસાલો એડ કરશું. ત્યારબાદ તેમાં આપણે તૈયાર કરેલી અદરક, લસણ અને મરચાંવાળી પેસ્ટ એડ કરશું. ત્યારબાદ તેમાં આપણે Kashmiri red chilli powder add કરશું. ત્યારબાદ તેમાં આપણે થોડું લીંબુનો રસ એડ કરશું. ત્યારબાદ તેમાં આપણે લીલા ધાણા એડ કરશું. ત્યારબાદ તેમાં થોડા તલ એડ કરશું. ત્યારબાદ તેમાં આપણે અડધો કપ જેટલો ચોખાનો લોટ એડ કરીશું. તમે અહીં ચોખાના લોટને પ્લસ માઇનસ કરી શકો છો. ત્યારબાદ તેમાં હું 3 ચમચી જેટલો ચણાનો લોટ એડ કરીશ, તેને પણ તમે પ્લસ માઇનસ કરી શકો છો. આ બધી જ વસ્તુ અહીં આપણે બધી જ વસ્તુને સરસ રીતે મિક્સ કરી લીધી છે. અહીં જો જરૂર પડે તો પાણી પણ થોડું એડ કરી શકો છો, વધારે એડ કરવાનું નથી. અહીં જો વધારે પાણી એડ થઈ જાય તો તમે તેમાં બેસનનો લોટ એડ કરી શકો છો. અહીં સરસ રીતે બાઇન્ડિંગ આવી ગયું છે, તો તેને હું આ રીતે ટીકી ટાઈપનો શેપ આપીને સરસ તૈયાર કરી દઈશ. તો અહીં મેં તેને ટીકી જેવો શેપ આપીને પરફેક્ટ તૈયાર કરી લીધા છે.
અહીં તમે તેને વડા પણ કહી શકો છો. અહીં મેં એક પેનમાં તેલને ગરમ કરવા રાખેલું છે. અહીં વધારે તેલ લીધેલું નથી. આપણે અહીં જે તૈયાર કરેલા વડા છે તેને આપણે ડીપ ફ્રાય કરવાના છે. અહીં આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે, તો જેટલા પ્રમાણમાં આવે તેટલા પ્રમાણમાં આપણે તૈયાર કરેલા વડાને એડ કરી દઈશું. આ પ્રમાણે તેને મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે સરસ રીતે તૈયાર કરવાના છે. અહીં ગેસની ફ્લેમ હાઈ રાખવાની નથી, તે ખાસ ધ્યાન રાખજો. આ રીતે તેને મીડિયમ ગેસની ફ્લેમ પર સરસ રીતે આપણે તૈયાર કરવાના છે. એક સાઈડને તમે 2થી 3 મિનિટ રાખશો એટલે સરસ રીતે તૈયાર થઈ જશે. ત્યારબાદ તેને સાઈડ આપણે ચેન્જ કરી લેશું. અહીં આપણા જે કટિંગ કરેલા બટેટા છે તે પણ 7થી 5 મિનિટની અંદર જ તે સરસ તૈયાર થઈ જશે, કાસા પણ નથી રહેતા. અહીં 2 મિનિટ જેવો ટાઈમ થયો છે અને સરસ રીતે આપણા વડા તૈયાર થઈ રહ્યા છે. તેને આ પ્રમાણે તમે સાઈડ ચેન્જ કરી શકો છો. અહીં 5થી 7 મિનિટ જેવો ટાઈમ થયો છે અને પરફેક્ટ આપણા વડા તૈયાર થઈ ગયા છે, તો આપણે તેને નીકાળી લેશું.
અહીં આપણા વડા તૈયાર છે, તો આપણે તેને એક પ્લેટમાં નીકાળી લેશું.
અહીં મેં બીજો ઘાણવો પણ આ રીતે સરસ તૈયાર કરેલો છે.
અહીં આપણે બીજો ગાણવો પણ પરફેક્ટ રીતે અને ક્રિસ્પી તૈયાર કરેલો છે, તમે જોઈ શકો છો.
તો અહીં ખાવાની મજા પડી જાય તેવા આપણા પરફેક્ટ વડા તૈયાર છે.
તમે આ વડાને સોસ, ચટણી, ધાણાની ચટણી, ફુદીનાની ચટણીની સાથે ખાઈ શકો છો. જો મોર્નિંગમાં બનાવો તો પણ ખાવાની ખૂબ જ મજા આવે છે. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you.